હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં મજામાં જશો? તો જો ગુવાર વાવ્યો છે, નીનો પેલો શાક જેટલું ઉતરી ગયો ગુવાર. તો ચાલો તમને દેખાડું.
શું કરો?
ગુવાર ઉતારો.
ગુવાર ઉતારો એમ?
તેલ જવા રમે.
તું શું કરે?
હું ગુવાર ઉતારું.
તું એ ગુવાર ઉતારો અને માએ ગુવાર ઉતારે એમ ને?
ખાવું જોઈએ, ખાવું જોઈએ ને.
હા, ગુવાર બહુ વડો હો પણ તારો, હે ને?
બાપના
ખુશી, ગુવારમાં ના લાય.
જલપા ક્યાં નીકળી?
આ બધું લાઈનમાં ઉતારવામાં ને?
ઠીક એવું હોય.
હા, હરખો લાઈનમાં ઉતારે એટલે બધું છે ને.
એક તો કે હાવ ખાલી કરી નાખે પાછો આવે. ધીમે ધીમે.
દેવલી, એ દેવલી, તું શું કરે? એમ ખટારો દેવો?
ના.
કા?
ના ખુશ મધની માથું કઈ રીતે.
ઓહો, મધની માખી કઈ લીધી તને એમ? હું એ થોડોક ઉતારી લઉં ગુવાર, હે ને?
આ ઉતાર જા જતા ગુવાર રોજ એક દી ખાઈ.
સામે બેસી જા. હા,
મને પાછા આવડે બહુ ને મને.
તો બકાલામાં ના વાયરું પરવા તો એવા
તને બહુ, તને ગુવાર ઉતારતા કેવો આવડે ને?
શાકમાં મમ્મા આ વખતે મજા નથી આવતી.
નથી આવતી નવા છે જ નહીં પરવા તો એવા તુરિયા, એવા ભીંડા, એવો ગુવાર.
હવે તુરિયા તો થયા જ નહીં ને?
ના રે, જે વાયું એ તમારે કઈ ના વાયરું કોઈ વરસમાં જ એવા કોઈ નથી થતા.
તુરિયા તો બધા થયા જ નહીં અમારો.
હા, ડુંગળી થઈ છે.
ડુંગળી થઈ એમાં ના નહીં,
એવું જોયું એટલે યાદ આવ્યું.
થોડી થોડી થઈ, બહુ એ ના થઈ. બાજરો થઈ ગયો છે અવળો અવળો, મોટો મોટો બાજરો થઈ ગયો. ઉનાળુ બાજરો વાવી દીધો. અને આ હલર છે, હલર, હલરમાં કાઢી નાખવાનો. તો કવળો કવળો થઈ ગયો, મૂન મૂન હામો બાજરો થઈ ગયો. ઉનાળુ દેશી દેશી વાવી દેવાનું, પછી ઉપાધિ જ નહીં.